ડુમિયાણી સ્થિત વ્રજભૂમિ આશ્રમ શાળા ખાતે વાલી સંમેલન, વિદ્યાર્થી સન્માન અને નિવૃત્ત કર્મચારીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે જો વિદ્યાર્થીઓમાં કૌશલ્ય હશે તો રોજગારી ચોક્કસ મળશે. બીએપીએસના અપૂર્વ મુનિ સ્વામીએ યુવાનોને જીવન અને શિક્ષણને લાયક બનવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં વિવિધ ફેકલ્ટીના 80 તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા છ કર્મચારીઓને વિદાયમાન અપાયું હતું. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ સંસ્થાના સ્થાપક બળવંતભાઈ મણવરને યાદ કર્યા હતા. નર્સિંગના નવા વિદ્યાર્થીઓ માટે લેમ્પ લાઇટિંગ સેરેમની પણ યોજવામાં આવી હતી.
આજ રોજ પીપલ્સ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત વાર્ષિક મહોત્સવનું આયોજન કરેલ હતું અને એમાં આપણા મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયા, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર રાજકોટના માનનીય આદરણીય અપૂર્વ સ્વામી હાજર રહેલા હતા અને કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવનાર વાલી સંમેલન હતું, પ્લસ જે નિવૃત્ત થતા હતા એ શિક્ષકોનું સન્માન હતું અને જે તેજસ્વી તારલાઓ હતા એનું ઇનામ વિતરણ હતું. એ કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળ થયો અને હું મારા સ્ટાફગણનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સ્ટાફ અને વિદ્યાર્થીઓને લીધે આજે આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમને ખૂબ સારી મદદ મળી છે. અને આ જ રીતે સ્વર્ગસ્થ મણવર સાહેબના ગયા પછી જ્યારે હું મેનેજિંગ ટ્રસ્ટી બની ત્યારે મારા હાથમાં હેન્ડલિંગ આવ્યા પછી આ પ્રોગ્રામ આટલો સારી રીતે હું કરી શકી એની મને દિલથી ખુશી છે કે પપ્પાનું જે સપનું હતું, મણવર સાહેબનું જે સપનું હતું કે આ સંસ્થા આ જ રીતે ચાલતી રહે, આવી રીતે સફળ પ્રોગ્રામ થતા રહે અને બાળકો અહીંયા આ જ રીતે શિક્ષણ લેતા રહે. અમારા હસબન્ડ વાઈફ, મારા અને મારા હસબન્ડમાં અમે ટોટલી મહેનત કરશું કે મણવર સાહેબનું આ સપનું સાકાર કરીએ. ભવિષ્યમાં આ જ રીતે છોકરાઓ અહીંયા અભ્યાસ કરતા રહીએ અને ખૂબ અલગ અલગ ક્ષેત્રમાં આગળ વધે એ રીતની અમે મહેનત સફળ કરવા માંગીએ છીએ.